મહેસાણામાં તાલુકા આરોગ્ય કચેરી દ્વારા વાહક જન્ય રોગચાળો અટકાવવા બાબતે તંત્ર આવ્યું એક્શન મોડમાં તંત્ર ચોમાસા દરમિયાન એલર્ટ મહેસાણા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પંચોતેર આરોગ્ય કર્મચારીઓની ટીમો બનાવી બે તબક્કામાં સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી આરોગ્ય વિભાગની પંચોતેર ટીમો દ્વારા એક લાખથી વધુ ઘરોનું સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું મહેસાણા તાલુકા આરોગ્ય અધિકારીને જણાવ્યા પ્રમાણે નવ્વાણું જેટલા સ્થળો પર તપાસ દરમિયાન મચ્છરજન્ય રોગો થાય તેવા ઉપદ્રવો મળી આવતા નોટિસ ફટકારવામાં આવી હતી કુલ આઠ હજાર જેટલો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો ચોમાસા દરમિયાન સગર્ભા બહેનો માટે પણ વિશેષ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે મહેસાણા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુહાગ શ્રીમાળીએ મહેસાણાની જનતાને રોગચાળો અટકાવવા માટે કેવા પગલાં ભરવા જોઈએ અને શું સાવચેતી રાખવી જોઈએ તેની વિસ્તૃત માહિતી આપી હતી ભાવસાર મહેસાણા આપનો પરિચય આપજો અને આરોગ્ય લક્ષી જે ચોમાસામાં કયા પ્રકારની કામગીરી છે નામ ડોક્ટર સુવક શ્રીમાણી છે હું મહેસાણા પ્રોફેસર તરીકે કામ કરું છું અને હાલમાં જ્યારે ચોમાસાની ઋતુ શરૂ થઈ છે ત્યારે મહેસાણા શહેરની અંદર અમે લગભગ પંચોતેર ટીમો બનાવી હતી અને એમાં મેડિકલ ઓફિસરો આયુષ મેડિકલ ઓફિસરો એ બધું થઈને લગભગ પંદર જેટલા અને સાથે સાથે નવ અમારા સુપરવાઇઝરો હતા પુરુષ સુપરવાઇઝર એમણે આનું સુપરવિઝન કર્યું અને અમે પાંચ પાંચ દિવસના બે રાઉન્ડ એવા સઘન સર્વેલન્સ કામગીરી પુરાનાસક કામગીરી એ પાંચ પાંચ દિવસના બે રાઉન્ડમાં પૂરી કરી એમાં મહેસાણા શહેરના બે વખતમાં થઈને લગભગ એક લાખ ઘરો અમે આવરી લીધા સાથે સાથે હવે પછી પણ અમે સ્થાયી લગભગ ત્રણ ચાર મહિના સુધી સળંગ કામગીરી ચાલુ રહે એના માટે પચીસ ટીમો બનાવી છે અને આ પચીસ ટીમો રોજેરોજ મહેસાણા શહેરમાં કામગીરી કરશે અને એના સુપરવિઝન માટે અમે લગભગ દસથી બાર જેટલા સુપરવાઇઝરો નીમેલા છે જે ગઈ વખતે અમે કામગીરી કરી એની અંદર વિવિધ જગ્યાએ જે પૂરાના કામગીરી થઈ જે જગ્યાએ અમને પાણીનો ભરાવો વધારે જોવા મળ્યો કે પોરા જોવા મળ્યા તો એ અલગ અલગ સંસ્થાઓ હોય પછી એ કોઈ પ્રાઇવેટ સંસ્થા હોય ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય કન્સ્ટ્રક્શન સાઇટ હોય તો લગભગ નવ્વાણું જેટલી જગ્યાઓએ અમે એ નોટિસો પણ પાઠવી છે અને આઠેક હજાર રૂપિયા જેવો દંડ પણ જ્યાં જરૂર લાગી ત્યાં કરવામાં આવ્યો છે અત્યારે પણ મહેસાણા શહેર ની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં જે અમારા અગિયાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો છે એ અગિયાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં પણ દરેકે દરેક પેટા આરોગ્ય કેન્દ્ર પ્રમાણે સઘન કામગીરી સર્વિલન્સની કોરોનાશક કામગીરી મચ્છર ઉત્પત્તિ ન થાય અને વાહકજન્ય રોગો ન ફેલાય તેના માટેની કામગીરી અમારી સતત અત્યારે ચાલે છે ચોમાસા દરમિયાન જે સગર્ભા બહેનો હોય છે તો એમના માટેની કેવી તૈયારી છે ચોમાસા અને ઋતુદરને ઘણી વાર એવું થાય છે કે પાણીનો ભરાવો થઈ જાય અને કોઈ બેનને ડિલિવરીનો દુખાવો ઉપડે તો રોજે રોજ અમારા જેટલા પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને શહેરી આરોગ્ય કેન્દ્રો ખરા એમની પાસે રોજે રોજની બેનોની વિગત હોય છે કયા બેનની સૂચિત સગર્ભા અવસ્થા બાદની ડિલિવરીની તારીખ કઈ આવશે એમને માઇક્રો પ્લાન બનાવીને કઈ હોસ્પિટલમાં લઈ જવા એની અંદર જેને અમે રિસ્ક અને સિવિયર રિસ્ક બેનો કહીએ છીએ કે જેમને અલગ અલગ જોખમના કારણો હોય એવી સગર્ભા બેનો હોય એની પહેલેથી જ સરકારી સંસ્થામાં ડિલિવરી માટેની ગોઠવણ થયેલી હોય છે આમને કઈ રીતે લઈ જવા એના માટેની એમ્બ્યુલન્સની વ્યવસ્થા અમારા તમામ નંબરોની વિગતો એ બેન અને એના કુટુંબીજનો પાસે હોય છે એમના તમારા તમામ સંપર્ક નંબરો અમારી પાસે હોય છે અને રોજે રોજ જેમની ડિલિવરીની તારીખ નજીક આવતી હોય એવી બેનોના રોજે રોજ અમે સંપર્કમાં રહીએ છીએ જેથી કરીને ચોમાસાની ઋતુ દરમિયાન આવી કોઈ બેનને તાત્કાલિક તમામ સ્ટાફ એ સમયે હાજર વાહકજન્ય રોગો અટકાયત માટે ખાસ કરીને તો પાણીનો ભરાવો બિનજરૂરી ના થાય એ જો જનતા કાળજી રાખે એ ખૂબ અગત્યનું છે જે જગ્યાએ વપરાશ માટેનું પાણી છે શક્ય હોય તો અઠવાડિયે એક વખત આપણે ડ્રાઈવ દેવું જોઈએ તમામ પાત્રો પાણીના કોરા કરી દઈએ જો જરૂરિયાતવાળું પાણી છે જરૂરિયાત છે તો હંમેશા પાત્રોને હવાચુસ્ત ઢાંકીને રાખીએ સાથે સાથે ઘણીવાર એવું થાય છે કે આપણી ફ્રીજની ટ્રેમાં પાણી ભરાઈ ગયેલું હોય ધાબા ઉપર કે પતરા ઉપર અથવા તો ઘણીવાર આપણે પશુ પક્ષી માટે પણ પાણી ભરે રાખીએ છીએ અને પછી લાંબા સમય સુધી એ પાણીનો ભરાવ થયેલો હોય તો તેમાં મચ્છર થઈ શકે છે એટલે આવા કોઈ પણ પાત્રો એ ખાલી થાય કોરા થઈ જાય એ જોવાનું રહે અને કોઈ પણ પ્રકારની જો લોકોને આના માટેની જરૂરિયાત હોય અમારા પાસેથી માહિતી માટેની તો અમને તાત્કાલિક જાણ કરે તો અમે એમની મદદમાં તાત્કાલિક આવી શકીશું અને અમને માર્ગદર્શન